Vadodara મહાનગરપાલિકાના પૂર્વ મેયર અને પત્રિકા કાંડના સૂત્રધાર અલ્પેશ લિંબાચિયા વચ્ચે ચાલુ સભામાં તૂતુ મેમે. ચાલુ સભામાં બંને લોકો બાખડ્યા, તેના કારણે સભામાં ગરમાવાનો માહોલ પણ સર્જાયો. ત્યારે હાલ માહિતી મળી રહી છે કે Vadodara મહાનગરપાલિકામાં ચાલુ સભામાં બંને પક્ષો દ્વારા દલીલ કરવામાં આવી, બંને લોકો બાખડ્યા છે. ત્યારે ચાલુ સભામાં એક જ પક્ષના બંને કાઉન્સિલર દ્વારા, પૂર્વ મેયર અને પૂર્વ શાસક પક્ષના દ્વારા તૂતુ મેમે થતા સભામાં ગરમાવાનો માહોલ સર્જાયો. એક જ પક્ષના બંને કાઉન્સિલર દ્વારા તૂતુ મેમે થતા માહોલ પણ ગરમાયો છે. ત્યારે કહી શકાય છે કે બંને વચ્ચે જે ઉગ્ર બોલાચાલી થઈ અને હાલ આ ઘટના સામે આવી છે. Vadodara મહાનગરપાલિકાના પૂર્વ મેયર નિલેશ રાઠોડ અને પત્રિકા કાંડના સૂત્રધાર અલ્પેશ લિંબાચિયા ચાલુ સભામાં બંને એક મુદ્દે તૂતુ મેમે શરૂ કરી સભાની ગરિમા ખરડાઈ, તે માટે તેઓને સાથી કાઉન્સિલર દ્વારા શાંત કરવામાં આવ્યા. ચાલુ સભામાં એક જ પક્ષના બંને કાઉન્સિલર, પૂર્વ મેયર અને પૂર્વ શાસક પક્ષના નેતાની તૂતુ મેમેથી વાતાવરણ ગરમાયું. પૂર્વ મેયર નિલેશ રાઠોડે ચાલુ સભામાં પૂર્વ શાસક પક્ષના નેતાની ચુનૌતી આપી. પૂર્વ મેયર નિલેશ રાઠોડે અનુરોધ કર્યો, આવનારી સભામાં પત્રિકા કાંડ મુદ્દે ખુલાસો કરવામાં આવે. જો આક્ષેપ સાચા ઠરે તો પૂર્વ શાસક પક્ષના નેતા સ્વૈચ્છિક રાજીનામું આપે. જો આક્ષેપ ખોટા સાબિત થશે તો હું કોઈ પણ દિવસે સભામાં બેસીશ નહીં, તેવું પૂર્વ નિલેશ રાઠોડ દ્વારા કહેવામાં આવ્યું.
હશે તો આવશે અને જવાબ બી હું આપવા તૈયાર છું. એટલે જે પ્રમાણે આક્ષેપો કરીને જે કૃત્ય કર્યું છે એની માટે અહીંયા સભાની અંદર જાહેરમાં માફી માંગે, નહીં તો નેક્સ્ટ સભાની અંદર હું દરેક વસ્તુનો જવાબ સામે નજીક જઈને માંગીશ. થઈ ગયું છે, શરમ આવી જોઈએ, શરમ, શરમ આવી જોઈએ, શરમ કે એક થાળીમાં ખાઈ અને એમાં થૂક્યો છે, શરમ આવી જોઈએ. એટલે આ તારામાં એટલી નૈતિકતા નથી. હજી નેતાઓને ઘરે જઈને કહે છે મેં કશું નહીં કર્યું. હજી આટલું દૂધનું દૂધ ને જેલમાં જઈને આવ્યો છતાં બી એવું કહે છે કે મેં કશું નહીં કર્યું, મારા સારાએ કર્યું છે. કે મેં કર્યા છે? અરે કોણ ઉગામ માંગે તું આજ કોણ નક્કી કરશે, કોણ પછી નક્કી કરશે? એટલે શરમ આવી જોઈએ તને, તને શરમ આવી જોઈએ કે આટલું ઊભું થઈને બોલે છે ને, ઉપરથી ઊભા થઈને એવું જોઈએ કે આ મારી ભૂલ છે, હું માફી માંગુ છું, હું માફી માંગુ છું, કેવું જોઈએ. એટલે ચૂપ એટલે તું કરવાનો છે, હું ચૂપ બેઠો છું, તું ચૂપ નહીં બેઠો, હું ચૂપ બેઠો છું, તું ચૂપ નહીં બેઠો, હું ચૂપ બેઠો છું.
બંને સભાસદશ્રીઓને વિનંતી કે આપણે મુદ્દા પર વાત કરીએ. હમણાં આપણે આપણો જે મુદ્દો છે એની પર વાત કરીએ. આ વિષય પછી
એ બરોબર છે, પણ આટલી શરમ બી નહીં આવતી. આટલા ઊભા થઈને આટલું બધું થઈ જાય છે, પેપરમાં ફોટા આવે છે, નીચે મંડી કરીને પોલીસ સ્ટેશનમાં ઊભું રહેવું પડે છે, તોય શરમ નહીં આવતી, તોય શરમ નહીં આવતી.
એટલું યાદ રાખજે, આના જવાબ તો તારે આપવા જ પડશે.
બાળુભાઈ,
માન્ય એમને જવાબ આપવા પડશે, આપવા જ પડશે. નહીં તો આ સભામાં, નેક્સ્ટ સભાની અંદર આનાથી વધારે થશે.
બધા બેસી જાઓ. આપણે હમણાં જે ચર્ચા વિષય જે ચાલે છે એની પર વાત કરીએ પછી. બાળુભાઈ,
મેયરશ્રી, શરમ આવતી નહીં અને શરમ, શરમ આવી જોઈએ, શરમ.
તમને બી શરમ આવવી જોઈએ.
તારે અરે કેમ નહીં? મારી પર આક્ષેપ થાય છે, સાબિત કર ને. તાકાત હોય તો સાબિત કર ને. લાઈવ પ્રૂફ, લાઈવ પ્રૂફ. તને ભારતીય જનતા પાર્ટીએ સસ્પેન્ડ કર્યો છે. હું અંદર પોતાની નૈતિકતાના લીધે રાજીનામું આપવું જોઈએ અને તાકાત હોય તો કોઈ ઇલેક્શન લડ પરિવાર પક્ષમાં ખબર પડે. એટલે મેયર સાહેબ, મારે આ સભામાં ને નેક્સ્ટ સભામાં હું વિષય લેવાનો છું અને પરમિશન લઈને લેવાનો છું, બરાબર?
વારંવાર સભાનું
ઓ ભાઈ, બોલવાનું નહીં, નહીં બોલવાનું ને.
કેમ નહીં બોલવાનું?
શરમ, શરમ આવી જોઈએ, શરમ આવી જોઈએ, શરમ.
બાળુભાઈ,
તમે મેયર છો.
બંને સભાસદો બેસી જાઓ.
અરે યાર, સાબિત કરે ને પછી.
બંને બેસી જાઓ.
હા,
બાળુભાઈ,
અરે તમે નહીં સમજો, તમારા આપણામાંથી કોઈ બોલશે ને તો સાબિત કરવાનું તમે. હલો, મારા સભાસદ શ્રી રાઠોડભાઈ, તમે બંને જણ બેસી જાઓ. આ સભાને બી લાંછન લાગે છે અને દરેક સભાસદને અપમાન થઈ રહ્યું છે આમાં. એક
જ્યારે કેસ ન્યાયપાલિકામાં હોય તો એ પડે ઘણા ગુના ને અમે બંને સાથે ઘણા એફઆઈઆરમાં ગુના કરેલા છે.
હા,
જ્યારે કોર્ટ કેસ ન્યાયપાલિકામાં હોય તો ગુનેગાર નક્કી થઈ શકે.
કોર્ટમાં જ્યારે સાબિત નહીં સાબિત કરો ને અહીંયા આ બધાની વચ્ચે. અહીંનો વિષય છે, અધિકારીઓને બોલાવીશું, પૂછીશું, દૂધ દૂધ પાણી કરીશું.
માન્ય મેયરશ્રી, આપ જે ચેર પર છો એ ચેર પરથી બંનેને શાંત કરાવો. તમામ માજી મેયર બેઠેલા છે, તમામ લોકો ભેગા મળી શાંતનું સમાધાન લાવો.
બંને સભાસદને
આ શું છે દર વખતે? ये सभा का अपमान है भाई मेरे, और तमाम सभासदों का अपमान है,
બંને સભાસદશ્રીઓ બેસી જાઓ. આપણે જે સભા આપણી ચર્ચાની છે, ચર્ચા ચાલે. બાળુભાઈ.
ક્યોંકિ આ જે તમારો કાંડ બન્યું છે એ અંધારામાં બન્યું છે, અહીંયા સભામાં બોલવાથી નથી બન્યું. અને આ જે બન્યું છે એના માટે તમે લોકો બેસો. આ દર વખતે દરેક સભાસદનું અપમાન થાય છે ભાઈ. અમારી પહેલી લાઈફમાં પહેલી વખત જોઈ રહ્યું છું આ રીતે, અને આ કોઈ રસ્તો નથી. બધા સભાસદ માનનીય, સન્માનનીય, આદરણીય છે. એનો મતલબ એ નહીં કે તમે બે લડો તો બધાનું અપમાન થાય. એ વાતને સમજીને આગળ વધો ભાઈ મારા.